જય માતાજી મિત્રો, જય માં મોગલ. બધાને કેમ છો? બધા મજામાં ને? બધા મજામાં છો? અમારા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે હાર્દિક. ને આજે અમે આવ્યા છીએ, રાતના અગિયાર વાગ્યા છે. આજે આવ્યા છીએ અમે પાલીતાણામાં નાઇટ શૂટ કરવા, કેમ કે અત્યારે આપણે આઠમની છે ને જોરદાર તૈયારી થઈ હોય. આપણે તમને પાલીતાણાની અંદર બધી આખા પાલીતાણામાં તમને બતાવીશું આઠમની કેવી તૈયારી થઈ છે. તમે અમારા વિડીયોમાં રહેજો. તો આપણે મોગલમાના મંદિરથી ચાલુ કરવી છે. જય મા મોગલ. હવે હું ને પીલુભાઈ બે નીકળ્યું છે, બંને અહીંયા આવ્યા છીએ. તો મોગલમાના મંદિરેથી હવે આપણે આગળ નીકળ્યું છીએ. તમને આજે ટોટલિંગ વસ્તુ પાલીતાણામાં અંદર બતાવી દેવાની છે. ગાઈસ, આપણે આઠમની તૈયારી કેવી ચાલી રહી છે. આ બજરંગદાસ બાપુનું મંદિર છે અહીંયા. આપણે અત્યારે જો બજરંગદાસ બાપુના મંદિરે પહોંચ્યા છીએ. અહીંથી શરૂઆત આપણે આ બીજી પહોંચ્યા છીએ. પેલું મોગલમાનું મંદિર, બીજું બજરંગદાસ બાપુનું મંદિર. હવે અહીંથી આપણે આગળ જવાનું છે. પાલીતાણા આખી તમને ઠેઠ સુધી સિટી બતાવવાની છે, કેવું શણગારેલું છે. કેમ કે ગોકુળ આઠમની જોરદાર અમારે અહીંયા તૈયારી થાય છે. જોવા અહીંયા હનુમાન દાદાની મૂર્તિ છે. જોઈને ગાઈસ, કેવી અમારે પાલીતાણાની અંદર તૈયારી થઈ છે. તમને એમ જો લોકેશન ઠેઠ સુધી તમને બતાવ્યું છે. કેમ કે નાઇટ જેવું જોવા રહેતું હોય છે ને એવું દિવસે નહીં હોય પાલીતાણાની અંદર. અત્યારે છે ને પબ્લિક બધું સાંજ જોવા નીકળે, તમે જોઈ શકો.
જોઈ શકો છો અમારા પાણીદાળામાં આઠમની કેવી તૈયારી થઈ રહી છે. જો એટલે ખટરાવાળાની બહુ બ્રેક ગાજે છે બાપા. ગાઈસ, અમે આખો તમને બતાવશું વિડીયો સંઘારેલું છે ને એ તમે હમણાં અમે આમ લઈને આવ્યા છીએ શોર્ટ, એટલે તમને અમે જરૂર વિડીયોમાં બધું બતાવશું, તમે જોજો આખો વિડીયો. અને અમારે કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે એ બાકી રહી ગઈ છે, એ તમને પણ હમણાં બતાવી દેવી અમે. અમારે પીલુભાઈ આલ્યા આવે છે, આમ જોવો તમે ગાઈસ, આપણા કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે, જોઈ શકો છો તમે, આવી રીતના બનાવેલી છે, જોવો તમે.
પેલા અલગ હતી ને અત્યારે અલગ.
હા, પેલા અલગ હતી, દર વખતે ફરી જાય, અલગ અલગ આવી જાય,
દર વખતે નથી ફરતી, થોડાક ટાઈમથી ફરી ગઈ.
દર વખતે નથી ફરતી એમ, થોડાક ટાઈમથી નહીં, ઓલા વર્ષે અલગ હતી મારો ભાઈ,
ગયા વર્ષ ગયા વર્ષે હતી આ, એમની પેલા અલગ હતી.
એની પેલા અલગ હતી. સોરી ગાઈઝ, સોરી ગાઈઝ, આપણને કઈ ખબર નથી, બોલાઈ ગયું. જો ભાઈ અમારે આમ જોવો બધા આઠમની તૈયારી છોકરા કરે છે, બેનર લગાડે છે, ક્યાં બેનર ચડાવે છે આપણને કઈ દશ નથી પૂછતી.
હિન્દુ પરિષદ
ઓહો વાહ.
બજરંગ દળ રતન આપણે પાડી.
તો ગાઈઝ આવી આવી રીતના બેનર લગાડવા માંડ્યા છે અને કાંઈક આવી રીતના જો બધું દેખાય છે અમારે ફૂલ ફૂલ બધું આમ જો તમે જોઈ શકો છો, જો આવી રીતના શણગારેલો છે. કેવું લાગે છે તમને અમારું પાણીદાળાનું આઈટમની તૈયારી? તમે જરૂરથી અમને કહેજો, વિડીયોમાં જણાવજો કેવી અમારે આઈટમની તૈયારી લાગી, તમે અમારા વિડીયોમાં જરૂરથી જણાવજો. કેમ કે આજે અમે સાઈન તમારા માટે સાઈન વિડીયો શૂટ કરવા આવ્યા છીએ પાણીતાળાનું, અમે તમને બધાને બતાવી, તમે લોકો બધા જોવો. આમ જોવો પબ્લિક કેટલું અત્યારે જોવા આવે છે, આમ તમે એ જોઈ શકો છો. આમ જોવો
હાલો આપણે ઓલી બજારે
હે
આગળ જઈએ.
ગાય, હવે આપણે જવાનું છે આ સીધી બજારે, એ પણ તમને બતાવી દેવી, કેમ કે આજ તમને આખું પાણીદાળા બતાવવાનું કીધું છે.
યાર વિડીયો.
ગાય જમીન પીલુભાઈ બે ભૂખ લાગી તો પીલુભાઈ ને વેફર ખાવા મળ્યા છે. જો કેવી વેફર છે મસ્ત. હા પીલુભાઈ,
ક્રંચીસ ઓલો ડેડ કા નીકળે છે ની
ડેટ કે અંદર જાય, અહીંની અંદર નીકળ્યા હતા. ભાઈ અમારે પીલુભાઈ છે ને ગાડી હાકી હાકીને થાકી ગયા છે, એટલે કે અમારે થોડું ભૂખ લાગી છે અને થોડું પાણી પીવું છે. એટલે આપણે એને પાણી અને વેફર ખવડાવી દઈએ એટલે ઘર સુધી ગાડી ખેઈ લે. કેમ કે નકર રખડે રખડે ખાવ એટલે હાવ બે થઈ જાય પાછું. અમારે જો આમાં ડેટ ગયો નીકળે વેફરમાં, ક્યાં નીકળે બધે જ કરી તો ગઈ ગયો.
ડેડ કો નીકળે આમાં છે એ ખાઈ
ગાઈઝ આપણે હવે નીકળી જઈએ છીએ પાણી તળાઈથી, કેમ કે અમારે પીલુભાઈ હવે ખાઈ લીધું છે કે હેંડો હવે કે નીકળી જવું છે, એટલે આપણે નીકળી. ચાલો પીલુભાઈ ગાડી આગો હવે ભાઈ. હવે આવવા દીધી છે ગાડી સીધી બહાર પરાની ઓપન. ગાઈઝ એમાં એવું છે કે હવે અમારે પીલુભાઈ ખાઈ ગયા છે હાવ એટલે હાવ. આ તો તો તું હમણાં ઊંઘમાં રહેતો હતો ને.
હું ખાઈને ખાઈ ગયો કઈ મને જે મને મને હવારો હવાર સુધી જે કયો તો હવારો હવાર સુધી કામ
હાલો ભાઈ પીલુભાઈ તો અમારે તો મોજમાં આવી ગયા છે. અમારે પીલુભાઈ એમાં એવું છે કે વેફર એવું ખાઈ લીધું ને પાછા ઉજુમમાં આવી ગયા. આમ જો કા પીલુભાઈ આમ જો જ ખરી, આગળ ધ્યાન નાખો, ગાડી થઈ ગયો અમે ભી રહી.
વજનની વાત
જો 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 હમણાં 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 ઢળી નાખે છે રોડમાં.
એટલે હમણાં
તારે ગાઈસ તમે છે ને મિત્રો બધા હું તમને કહું, જ્યારે ઘરની બહાર નીકળો ને એ છે ને બધા કઈ પૂછીને નીકળવાનું, એટલે છે ને તમારે ટેન્શન ના રહે. એટલે કોઈનો ઘરેથી ફોન ફોન આવે એટલે તમે દબાવમાં ન રહ્યો કે ગાય ગા નીકળી જાય આમ તેમ એમ નહીં. જો યા યા આ જો અમારે કારના ઘરેથી ફોન આવી ગયા.
અમારે ક્યાર ના ઘરેથી ફોન આવે.
હવે અમે અમે કીધું આવી છીએ ગાયા ગા, એટલે હવે આપણે નીકળી જવાય, એટલે છે ને ટાઈમ ટુ ટાઈમ ઘરે પહોંચી જઈએ હમણાં. સારું ગાઈસ, આપણે હવે ઘરે જઈને મુલાકાત થશે. તો કોઈ મિત્ર આપણે ફરીથી વિડીયો ઉપર આવી ગયા છીએ ને અહીંયા અમે રોડ ઉપર ઊભા રહી ગયા છીએ. જો ચારે બાજુ એકલું અંધારું અંધારું છે. અમારે પીલુભાઈ પણ અમારી સાથે છે, સાથે છે એટલે મજા આવે. એટલે રસ્તામાં ગાડી ઊભી રાખી એટલે વાંધો નહીં, નકર એકલા હોય તો પછી ઊભી ન રાખી, જવા દેવી. ને અમારો આજનો વિડીયો તમને આઈટમની અમારા પાણી તળાવની અંદર તારીખ કેવી લાગી તમે જરૂરથી અમને કહેજો, વિડીયોમાં જણાવજો. એટલે હવે અમે અહીંથી હળવું હળવું જવા દેવી છીએ ઘર બાજુ, તમે વિડીયોમાં રહેજો. ચાલો ગાઈસ, અમારા વિડીયોમાં પાછું તમારું બધાનું સ્વાગત છે. આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ ને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને બાય બાય, ગુડ નાઇટ. કાલે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.